હા પ્રશાંત.
4000 આપેલા તમને ગયા મહિને બે ગાડીઓના.
કદાચ એક જ વાર ચાર આપ્યા હોય તો.
એની આગળ કેટલા આપ્યા? એની આગળ એક વાર પાંચ આપેલા હોતે.
હાલો.
એની આગળ પાંચ આપેલા.
નો હોય પ્રશાંતભાઈ.
અરે ખોટું થોડો બોલું હું ઓનલાઈન જ નાખતો, આગળ તમને જોઈને કહું.
એવું?
હા, કારણ કે હું ભેટો ઓછો થતો હોય મારે.
સારું. હજાર હજાર ઓછા આપજો.
હે,
હજાર હજાર ઓછા નાખજો બે ગાડી ચાર
તો 2000 નાખો.
4000 શું તમે ભૂલો આમ કરો છો?
4000 તો નાખું છું. ભલે ભલે, હાલો.
અને તમ તારે વેરીફાઈ કરી લેવાની છૂટ હમણાં આપણું હોય ને ભાઈ તો હું હાવ જવા દો, મારે લેવાના હોય ને તો
હા હા, સમજાઈ ગયું.
સમજ્યા?
ના ના, આ તો એમ ભલામણ હાટુ ફોન નતો કર્યો ભાઈ.
અને ભલામણનું નથી તમ તારે, એ તો એક સંબંધની વાત છે.
તેને મને કીધું કે આપણે લીંબડીમાં કે ડીવાયએસપી ના વહીવટદાર છે ને એ કે તમારા વિદ્યાર્થી છે.
હા હા, એ સાચી વાત છે તમારી,
હા હા,
પણ ભલામણની વાત નથી, આ તો હું તમને વાત કરું છું.
ના ના, એ બરોબર.
અને કઈ પણ તમ તાર હોય તો કહેજો હોય છે કાંઈ પણ.
અને મારું તો ભાઈ કેવી સિસ્ટમ, હું દઈ દઉં, મારી ગાડી પોલીસ વાકે ઊભી રહી ને મને હાવ સેટિંગ ન આવે.
અને એ બીજા નંબરની વાત એ ભાઈ, આ તો ઠીક છે, તમે હપ્તો આપો ને એટલે આને ખોટા હેરાન જ કરે.
હા હા હા, પણ એટલે હું લાગત અહીં chotila લગી ગમે.
અને ઠીક છે, આપણે પૂરા ન આપો તો કઈ નહીં, પણ થોડા ઘણા વ્યવહાર તો સમજવો જ પડે.
હા હા, હું આપી જ દઉં ભાઈ, બધાને આપી દઉં, એવું નથી.
હા, અને ખોટી ગાડી હેરાન થાય એમ.
કારણ કે હા, હું કોઈ દી આવતો નથી બરોબર એ બાજુ, તો ખોટી આપણે ન્યા ઓળખાણ હોય નહીં, મારે ખોટી કોની ભલામણો કરવી?
હા, સાચી વાત. અને ઓળખાણનું ને સમજ્યા ભાઈ પ્રશાંત ભાઈ, બાકી ખરેખર એ રીતના જ થાય. મેં કીધું હેરાન જ કરે આવડા.
હા હા, એના કરતા વહીવટ કરી નાખો હારો ભાઈ. કારણ કે
હા, પણ ગાડીનું નોરે આપડી ક્યાંય.
હા, ઊભી નો રહી. અત્યારે અમારે મોરવેરથી ગાડી આવતી, કોઈ ઉત્સાહથી ન કરે.
હા, સાચી વાત છે.
રતનપુર ડ્રાઈવ છે, બધાની ગાડી ઊભી રહી, અમારી ગાડી, મારી ગાડી હવારે નીકળી.
હમ બરોબર.
ગાડી નંબર
હરદેવસિંહ ફોન કરતો, હરદેવસિંહ, મારી ગાડી ને જવા દેવાની કે જવા દે નંબર પ્લેટ મારી.
હા, આ તો એમનો ટ્રક છે.
હા હા, બરોબર.
પોતાની ગાડી.
હા, એની ગાડી
ભલે ભલે, હાલો.
કઈ કઈ વાંધો નહીં.
હા.
આરસી બુક.
એમાં જે છે ને એ રીતે
હા પ્રશાંતભાઈ,
હા, બોલો બોલો.
પાન કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ
તમારે શું થાય છે?
અરે અમારા ગામના છે,
અચ્છા,
મારા ગામ હે ને જુનાગઢ ની ગામના જ છે અમારે.
હા, એને એવું નથી કે રોયલ્ટી વગર કીધું શબ્દ.
એવું છે.
કાઢો રેકોર્ડિંગ.
હા,
હા, કેટલી ગાડી તમારા?
રોયલ્ટી વગર કીધું
દંડ થતા બચાવે.
આપડે બે ગાડીઓ હે,
બે.
રોયલ્ટી વગરનું કીધું ને એમણે.
બે લખાવતા નથી તમને?
ઓવરલોડ થતા.
પૈસા એક ના જ આપો હો.
હવે અહીંયા ક્યાં આવે?
નો હોય, કેટલા આપું તમને?
પછી ક્યાં કરશો તમે?
3000.
અને 3000 થી એક ના કેટલા થયા?
હા,
એક ના ત્રણ લેવી શું તમે?
તો હવે મારે બીજી ગાડી માટે ઓછી આવતી હોય, કોક દી આવતી હોય તો ભલે.
બચવા મદદ કરે.
મારે જેવું લખીને
બચાવવા મદદ કરે.
ના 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 ના, શ્રી ખોડલ એન્ટરપ્રાઇઝ લખેલી.
અહીંયા વાક્ય પરફેક્ટ આવે ને બીજામાં લખો તમે.
આ ખોલા રેન્ટ પછી આવે.
આ તો બીજું લાવો ભાઈ.
હે,
બે આવે.
બરાબર, એ હવે આપી દો એને.
હા, એ હમણાં એ બાજુ આવે, બાકી મારી એક સિલિકામાં હાલતી. આ સાહેબ નું જે મોટી ભરાઈ છે ને તે બાજુ મરદભાઈ આવે. એક ના નથી, બે ના આપું છું તમને, 5000 રૂપિયા આપું.
અરે 3000 નાખો મારા નામ.
તો મારે પૂછવું જોઈએ ઓફિસે.
તમે જ ન કરાવતા?
હે, ઓફિસે જ પેમેન્ટ થતું હોય, હું ન કરતો હોય.
તમે પોતે યાર, હું તમારે હારે જ વાત કરું દર વખતે.
પણ હું 5000 રૂપિયાનું હે લગભગ આપડે, છતાં હું તમને ઓફિસે જોઈન કહું, મને યાદ નથી કઈ ખાસ.
હા, આનો અલગ પાડી દો ને, આનો અલગ પાડી દો, આ રેકની વેપરનો
ત્રણ જ છે, પાંચ તોલા સરદાર સિંહ છે.
અરે ના, સરદારસિંહ આમ ક્યાં દઈ?
અલગ, બધાના અલગ ખાના પાડી દો.
અલગ અલગ.
હા, અલગ અલગ ખાના પાડી
હા,
તમારે ઓલા યુવરાજ છે ને એક પાર્ટનરશીપમાં છે એરપોર્ટે,
દો. બરાબર. અહીંયા મોબાઈલ નંબર લખ્યો છે ને, હા જો, હા, બંનેના ખાના અલગ અલગ પાડી દો જાઓ.
એવું હે.
કહેજો ને તો.
અને આમાં ગાડી નંબર લખી દો.
ભલે ભલે, હા,
હો, ઓફિસે કેવું.
એને જઈને કહો તમે બેસવાનો ના રાખો તો એને
ચેક કરીને કહું તમને હું.
ભલે, હાલો.
જઈને કહો કે આ રીતે અલગ અલગ કરી દો.
હા
ચાલુ રાખજો, લ્યો લાઈનમાં લઉં છું.
હા ભાઈ.
ભેસાણીયા સાહેબ કરીને છે એ ઓળખો તમે એને?
હાજી, ઓળખો ને.
લાઈનમાં લઉં છું, કામ હતું.
હા, લઈ લો.
હા,
સ્પેસ આપો, સ્પેસ આપો.
ના ના, એને કાઢી દો, એને બીજા નંબરે લઈ લો.
બોલો બોલો.
હા,
હા, એને કાઢી દો.
બોલો પ્રશાંતભાઈ.
હાથ ને આઠ ભલે
એક તમારા
હા હા.
એક.
ઓળખીતા મળ્યા હતા ભેસાણીયા સાહેબ કરીને, ઓળખો તમે?
હાલો,
ભેસાણીયા સાહેબ કરીને એક મિત્ર હતા તમારા, ઓળખો?
હા.
હા ભાઈ,
મજામાં પ્રશાંતભાઈ?
મજા મજા તો ગયો.
તમારે ગાડી વાળું કરાવજો.
આજે કરાવી દો 20 તારીખ, એ 20 તારીખ આજુબાજુ કરાવી દો, બહાર છું, 20 તારીખે આવવાનું.
હો, કઈ વાંધો.